આગળ સુરતના સમાચારોની વાત કરીએ તો હથોડા ગામના એક પેપર મિલમાં ભીષણ આગની દુર્ઘટના સર્જાઈ છે. જેબી ગ્રાફ પેપર મિલમાં ઓચિંતા આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગે કામગીરી હાથ ધરી હતી. પેપર મિલમાં વેસ્ટ લો મટીરીયલમાં ઓચિંતા ભીષણ આગ લાગી હતી. આગ લાગતા કંપનીના માલિકને પણ મોટું નુકસાન થયું છે. બે વર્ષ અગાઉ આ જ કંપનીમાં આગની દુર્ઘટના થઈ હતી અને ફરી બે વર્ષ બાદ આગની આ દુર્ઘટના આજે સર્જાઈ છે. આગ પર કાબુ મેળવવા માટે તરત જ ફાયર વિભાગને બોલાવી લેવામાં આવ્યા હતા. ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જોકે આગની આ ભીષણ ઘટનાને કારણે લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને પેપર મિલની અંદર જે રો મટીરિયલનો જે સામાન રાખવામાં આવ્યો હતો તે બળી જતા નુકસાન પહોંચ્યું છે.
વધુ એક આગની ઘટના બની છે. મોડી રાત્રે લાગેલી આગ હજુ પણ બેકાબુ દેખાઈ રહી છે. જેબી ગ્રાફ જે માંગરોળ તાલુકાના હથોડા ગામની સીમમાં આવેલી જેબી ગ્રાફ કંપની છે, પેપર મિલ કંપની છે, તેમાં મોડી રાત્રે આગ લાગી હતી અને આગ હજુ પણ બેકાબુ છે. દસ થી વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, પણ આગ લાગતા જ જે મિલ માલિક છે તેને લાખોનું નુકસાન થયું છે કે જે દેખાઈ રહી છે જે રીતે આ જે માલ સામાન છે તે બળીને ખાખ થઈ ગયો છે. કેમેરામેનને કહીશ કે કંપની પર બતાવે, કંપનીમાં પણ જે પટરાનો શેડ છે તેને પર મોટું નુકસાન થયું છે. મોડી રાત્રે આગ લાગેલી આગ હજુ પણ બેકાબુ છે, ત્યારે ફાયર દ્વારા અન્ય કઈ કંપનીમાં આગ ન પસરે તેના માટે પ્રયાસો ચાલી રહ્યા છે. પાણીનો સતત માળો ચલાવી રહ્યા છે. ત્યારે આજ એ જ કંપની છે તેમાં બે વર્ષ અગાઉ પણ આગ લાગી હતી અને ત્યારે પણ કંપની જે મિલ માલિક છે તેમને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. હાલ તો જે ફાયર છે તેમના દ્વારા આગ પર કાબુ લેવાના સતત પ્રયાસ ચાલી રહ્યા છે, ત્યારે જે કંપની માલિક છે તેને લાખોનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. Mahendra Patel, news capital, Surat.
તો જેબી ગ્રાફ પેપર મિલ નામની આ મિલ હતી અને મોડી રાત્રે આગ લાગી હતી. હથોડા ગામ પાસે આ મિલ આવેલી છે અને મોટી સંખ્યામાં આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે ખૂબ જ વિકરાળપણે આ આગ મોડી રાત્રે લાગી હતી અને માલ સામાન તમામ બળીને ખાખ થઈ ગયો છે. લાખો રૂપિયાનું નુકસાન આ મિલ માલિકને પહોંચ્યું છે. ભીષણ આગની આ દુર્ઘટના અને ફાયરના દસ જેટલા જવાનો હજુ પણ આગને કાબૂમાં લેવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ હજુ સુધી આ વિકરાળ આગને કાબૂમાં લેવાઈ નથી. હથોડા ગામમાં આ પેપર મિલમાં ઓચિંતા આગ ભભૂકી ઉઠી હતી અને આસપાસના રહીશોમાં, આસપાસ લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો.
હાલ જે આગ લાગી છે એ જેબી પેપર મિલ છે, જે માંગરોળ તાલુકામાં આવેલ છે. જે ગઈકાલ રાત્રે અમને સુમિલોન તરફથી અમને કોલ મળેલો હતો સાડા બાર કલાકે, જેના અનુસંધાનમાં હેડક્વાર્ટરની ગાડીઓ આગ બુઝાવવાની માટે અત્રે આવેલી છે. પણ આ આગ એટલી વિકરાળ હતી તો આસપાસના જે ફાયર બ્રિગેડ હતી તેમની ગાડીઓ તેમજ અન્ય જિલ્લાની પણ ગાડીઓ હાલ ઘટના સ્થળે. હાલ આગ અત્યારે આમ કહી શકાય તો હાલ અત્યારે પરિસ્થિતિ કાબૂમાં છે, કારણ કે જે એમનો જે માલ હતો, જે સ્ટોરેજ હતો, એ સ્ટોરેજ કોમ્પ્રેસ કરેલું જે વેસ્ટ મટીરિયલ હતું, એ કોમ્પ્રેસ કરેલું વેસ્ટ મટીરિયલ હતું, તેને હાલ અમે સેગ્રીગેટ કરી દીધું છે. અને જે માલ જે સળગેલો હતો તે માલ પર હાલ કુલિંગ પ્રક્રિયા અને આ આગ પર સંપૂર્ણ કાબુ મેળવતા હજુ લગભગ